રૂએ વેણાવા આવ્યું હ. આજ તો ડોશીને ફોન કર્યો તો સવારે તો રૂ વેણાવા આવ્યું તે આવજે. તે વળી કે વેણવું તો વેણો, મારા માટે થોડું આવ્યું હો. મને તો હવે શું કરવાનું, આ ડોશીને કહેવાનું હું હવે? હમણાં કહું તો પાહીના પિયર એ મારા બેટો લોહી પી જાય, મારા ઉપર બગડી. હવે એ ડોશી મારા ડોશીને વોકી એમ તો કહેતા જ નહીં કોઈ. હવે છોકરાને કીધું વેણાવા આવે તો છોકરા કે મને તો કંટાળો આવે. અહીંયા અત્યારથી કંટાળો આવે પછી એના જીવનમાં શું કરશે એ રહ્યા? હવે દિવાળી કરવા ઓલી વેણું તો પડશે કે મારે કોઈ નહીં વેણાવે તો. હલો, હવે જબ્બર આવ્યું એટલે આ જો કે આ બધું ભોંય પડી ગયું હે. આ કોક જોવો તો કેવું લાગે કે આ રૂએ વેણતા નહીં. આ તો લૂચો પડી જાય, ફટોફટ વેણ લેવું પડે. આ તો હોજે ગામમાં હું જાઉં તો મજૂરને કહેતા હું 10-15 જેવા લાવો ને તો પોચે પોચ વીઘા વેણાઈ જાય એક દાડે. ફટોફટ વેણી ને દિવાળી કરવા પૈસા આવી જાય કે દિવાળી સુધી. હા હો.
અમે પડનાર ના પાડી દઈએ પાટી. એટલે આ તારી આછી રૂ વેણે ના આની પેટીઓ વખોડ દી આજ તો તને. તો ડોહાબા
આવો આવો આવો. કોનો કોઈ ઓળખાણ ના પડી.
બહારના છીએ.
બહારના શું ખાવા આયા હોય તને જો કે જો જતા હોય. મારે રૂ છે આગળ જજી હજુ મારે મોડું થાય.
કેટલું વેણી રહ્યા? ભાગ લેવા જ આવ્યો.
અરે ભાગ એટલે આ બાપના જોર આવ્યું હોય તો ભાગ લેવા આવ્યું, ઉડી આવ્યું. હવે મારે એક તો ડોસી બોસી લોહી પીએ મગજ નાખો હતા જાય હેડવાન કરતી હોય હતી.
ભાગ તો કાયદેસર આલવો પડશે તમારે.
અરે ભાગ એટલે તારા બામાં જોર નહીં આવ્યો વાત હેડ આમ હેડવાન કર.
લ્યા, તમે સીધી રીતે નહીં માનો લાગે.
અરે સીધી રીતે તું હેડવાન કર, હમણાં મેલે થાપ દોત પાડ નાખ્યો હમણાં.
એટલે મને થાપ સીધી ઓગળી જીની નહીં એકલા લાગે.
ઓ બાપા, ઓ બાપા રે, મારા ઉપર તું હાથ ઉપાડે લે.
એટલે તું લાવે લે.
અરે હું લાવે તારા બાપે સંસ્કાર આલે કે નહીં આલે તને કોઈ?
હા, મને એવું બધું સંસ્કારનું ના ખબર પડે બધું.
તને સંસ્કાર ના કેમ ખબર પડે? તું નહીં રહેતો માણસ નહીં તું.
તારા કાયદેસર ભાગ આલવો પડશે.
અરે ભાગ માં કશું ના આલે, તારા બહાર જોર નહીં આલ્યું. હેડ હેડવાન કર આમ.
એટલે આ સીધી રીતે નહીં માને.
હવે એમાં હું સીધી રીતે હેડવાન કર.
આ એમ નહીં માનાર્યો.
ઓ બાપા રે, ઓ બાપા રે. અરે પણ તમે હોય યાર, આ કોણ હોય યાર? તમે નોમ બોમ આલતા નહીં, તમે યાર ડાયરેક્ટ એમ ફરી વળો.
તમે હજી ઓળખતા નહીં મને.
તમે હું તો ઓળખું, તમે ઓળખાણ આલો.
મારું નામ પપ્પુ ડોન.
અપૂટવાનું હોય તો એ તારા ઘરનો મારો દે જેવા.
એટલે ભાગ નહીં આલવાનો એમ?
ભાગ નહીં આલવાની, મેં એનો ભાગ આમ. ઓ બાપા,
આલવાનો કે નહીં?
ઓહો ઓહો ઓહો, હાલવાનું હાલવાનું. પેલું પડ્યું બધું લઈ જાય તમે તાર. બાપુ
આટલામાં તો કોઈ ના વળે, બીજું જોવા હજી વધારે.
બીજું ઘેર પડ્યું હોય નહીં.
તો હોજે ગાડી મોકલાવું તાર.
હા વાંધો નહીં, બે પૂરા પડ્યા લઈ જજો.
હા રેડો, હોજે હમણાં આવું.
હા મારો બેટો કઈ બોલતો નથી, બોલતો આ તો મારા બેટો ચક્કુ આવ્યું મોટું કાઢ્યું. મારે કામ મારા બેટો વાનું નક્કી ના રખાય. આ તો ખુશી કાઢી હોય તો ઘેર ખબર ના પડે. મારા બેટા મહી નાખી. આ તો વાનું તો વરાખ પણ સારું કોઈક કરવું પડશે, વાનો રસ્તો કાઢવો પડે. નકર આ તો ગમમાં રાત આળવા નાખશે. આ તો નવો હો મારો બેટો. હા ઘેર જાજે, રૂબુ બેણું નહીં મને તો.
આ સ્કોર્પિયો લાવી અને આપણો આ બ્લેક ઘોડો, આના આપણો પાણી પાવાનું હો. સ્કોર્પિયો બધા ડીઝલ નખાઈ નખાઈને ધુમાડા ઉડાડતો હોય ડીઝલ ના, અને આપણો આના પૈસા વધી અને સ્કોર્પિયો તો પૈસા ઓછા થઈ જાય. યો, લે. એ.
જો કાકા, શું કરો?
હા બોલો. કોઈ નહીં, તમને ઓળખ્યા ના કોઈ?
તમે ગમનો?
ઓહો, અમે તો અહીંના જ છીએ કે ચોયના હોય તાન.
મારો ઓળખો કે નહીં?
ના ભાઈ, આપણે તમને ઓળખતા નહીં.
આપણે નહીં ઓળખતા?
ના યાર, અમે તો તમે શું લે ઓળખીએ, અમારે ચો કોમ, અમે તમને જોયા નહીં કદી.
તો આખા ગામમાં ઓળખી ને તાણ.
હવે આખા ગામમાં ઓળખતા, જે તમારા સંબંધી થતા હોય એ ઓળખી, એમાં મારે હું
સંબંધી નહીં, આપણે તો માર્કેટમાં ચાલે એમ તો.
એવું હો?
વાહ,
અમે માર્કેટમાં ચાલે. આ ઘોડો જો, બંકો.
એ ઘોડો તે મને આલો કે લઈ જાઓ ખાલી.
શું કરવા? આ લઈ જવાનો ના હોય, આના તો વેચીને આપણે સ્કોર્પિયો લાવવાની હ.
અમે પૈસા ના લે, અમે મફત જ લઈ જઈએ બધું.
મફત લઈ જાય બીજા, આપણા ફાઇનથી નહીં.
એટલે તમે ઓળખ્યા ના જ લાગે.
મારે તમને ઓળખી શું કરવું હ? આખું ગામ મને ઓળખ.
લાવો હેડો તાર.
હેડો હેડો, આ આપણું હ, અમારો માલ અમે કદી કોઈને આલતા નહીં.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અમારે હજુ પાણી પાવા જવું, તમે ચોઈ હોયથી વધારાના આવી જાઓ. આગળ જો,
બરાબર, પાડો તો આલો પડશે તમારે.
પાડો હેનો હાલવાનો, મારો છે. હળો નેકળો.
લાવો હેડો.
આ લે, આ એકના કીધું વાપરતું નાખ જટ. હળે.
તમે હવે ઘેર જતા રહો થઈને.
હા, ઘેર જવાનું ચો વાત હ, આ મારો હ ને અમે લઈ જાઉં ઘેર.
એટલે આ તમારે જેવો તો આવો છે એટલે ધકી રોજ આગળ છોડજો.
અલે તારા જેવા આટલા રસ્તામાં ઘણા આવી અને આવી રીતના તને હાલ દેતો. આગળ છોડ.
હેડો તારે હવે.
આ તારા માટે હું મોટો કર્યો. આગળ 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 હળો જી હડે.
લ્યા, તું મારા પર હાથ ઉપાડે લ્યા.
અલે તું હી કોણ, ગમે તે હોય જે હોય, આગળ જા, ઉપર
લ્યા, સીધી વગડે જી લાગે નહીં નીકળે.
ઉપર હેડ.
લાવ પાડો લાવ.
પાડો વાડો ના મળે.
એટલે નહીં આલો એમ?
ના. લે અલે તું મારું ઉપર હાથ ના ઉપાડે લે.
ચમ લ્યા?
હા, પાડો વાડો ના મળે.
લાટ પાડો લે. હેડમ છોડે.
આ પાડો આવી રીતના મળતો હશે? લે ઉભો રે, લાય પાડો. અગલે બધી હેડ હેડ.
એટલે આ સીધી રીતના નહીં, તું ઓળખતો નહીં લે હજી.
અલ્યા ના, હું તું ગમે તે હોય, મારા હું જોવાની હોય તો હવે જે હોય તારું નોમ.
મારું નામ તને ખબર હે હજી? મારું નામ હે પપ્પુ ડોન.
આ તારા જેવા તો પપ્પુ ડોન ઘણા આવીને જતા રહ્યા હોય કણ. અલે અલે, આ લઈ જો લઈ જો લઈ જો લઈ જો લઈ જો, આવો લઈ જો લઈ જો.
આલો કે નહીં આલો? સીધી રીતના અત્યારે કોઈ મોને એમ જ નહીં. હેટ.
હારું, આ પહેલી વાર આવું બન્યું કે કોઈક મારા ફાઈનથી આવી રીતના ટપ્પુ બતાવીને લઈ ગયો હો. મારે શું કરવું? આને તો વેચી સ્કોર્પિયો લાવવાની હતી.
તું મારા ઉપર ચિયો હાથ ઉપાડી ગયો, હું તો ઓળખતો નતો ને આ મને તો ફરી વળ્યો. આમ તો મુએ પાવ ગોઠવ્યો નહીં, પણ ચક્કુ બતાવ્યું એટલે મારા નમતી આલવી પડી, નકર મુએ એને પાડી દઉં. પણ હારું આ તો મારે મારે મને તો રૂ લઈ ગયો, રસ્તો કોઈ કાઢવો પડશે. પણ ગામમાં એવું કોણ હવે એનો રસ્તો કાઢે? હા, હીરા જોડે જવા દેતા ને, હીરા કોક રસ્તો કાઢશે.
હારું, આ પહેલી વાર એવું બન્યું કે મને કોઈક બે વેટાડી ગયો. બે તો વેટાડી ગયો ને મારો પાડો લઈ ગયો ને આ દાઢે દુખાવા મળી હે. હવે હારું શું કરવું?
હીરાબા, જો હેડે, હું તમારા ઘેર જ આવતો હતો.
એટલે હવે ઘેર જઈએ હે.
ઘેર જઈને કરશે? મારા હારું હતો જબ્બર કિસ્સો થઈ ગયો હો.
આ તો મારું મૂડ નહીં તમારા કિસ્સાનું, શું કરું યાર?
તમારા મૂડને તો વાંધો નહીં, પણ મારા હાલ જે કોમ હોય કોમ તમે કાઢવાનું કરજો બરોબર, નકર મારા હવે ગુસ્સો કંટ્રોલ નહીં રહેતો યાર, પછી મારે બંદૂક મંગાવવી પડશે.
ના ના યાર, તમારું કામ તો કાઢી દેવા, નાના મોટા તો આપણે કામ કાઢીએ જ છીએ કે બધાનું.
તો વાત સાચી ને, એના મોટું નહીં, આ તો બહુ મોટું વાત તો જિંદગી મારી પહેલી ફેર મને હાથ ઉપાડી ગયો એક જણો.
એવું તો તમારું થયું.
પપ્પુ ડોન હતો ચિયો કે ના, મને તો રૂ વેણતો તો.
હું ના હોય.
ઓવ પપ્પુ ડોન હતો.
પપ્પુ ડોન હતો
ઓવે યાર, હું તો રૂ વેણતો તો મને તો આવીને માર્યું ને રૂન બુ લઈ ગયું મારતું.
ચારે.
આ હમણાં જ કલાક પહેલા જ.
અલા તો મારે 10 મિનિટ થઈ જશે, મારે ફાયણે આવ્યો તો.
ના હોય એ પપ્પુ ડોન
ઓહો, પપ્પુ ડોન. મેં કીધું સારું ચોનું. હા ભાઈ,
તો તમને તો નહીં માર્યા હોય ને?
પેલા તો મેં બે ત્રણ એને આલી જ દીધી.
ના હોય તો નાહી ગયો, શાનું કર્યું?
તાણ હું નાહી જાય પછી એને પાડો પડાય ને એટલે લઈને હેડ્યો.
પાડો લઈ ગયો.
તે પછી હું પાછો ગયો તે એને તો ડાયરેક્ટ ચપ્પુ કાઢ્યું.
હા, તે બીવાઈ ગયા તમે? અરે મારે એવું થયું તું યાર, આમ ચાકુમાં તો વાથી કાઢ્યું ને, હું તો એવો ભરતો આમ મારે આમ કરે, મને તો એ બીક લાગે, હું તો દોડીએ રે પછી.
પણ મારા ફાયણ યાર કોઈ હતું નહીં બાજુ, નકર તમને ખબર ને આપણે કોક ને કોક લઈને જ રખડીએ.
તમે લઈને રાખો પણ યાર, આજ તો મારે જબ્બર સીન થઈ ગયો, મારે તો એવો ગુસ્સો કાબુ નહીં. તો એક કામ કરો કે તમારે મારે મને માર્યો બરોબર, તો એક કામ કરો, મારા હંગાત થઈ ગયો તૈયાર, એને આજ તો કોઈ મરી જઈએ કોઈ તો મારી દઈએ એને.
હા બોલો. હા, એ તો હું એ જ વિચારું કે આજ કોક તો રાતે કરવું જ પડશે એનું.
રાતે નહીં, હાલત મારે તો જવું, મને તો રાતે ઊંઘે ના આવે. આજ તો જેમ પાડી જ દઈએ, આપણે જ મરી જઈએ તો એના મારી નાખીએ આજ તો.
પણ હવે એ રે ચોકણ એ તો આપણને ખબર નહીં ને.
એ તો આખા ગામમાં બધા લૂંટ જ મારે, હવે ચોખ્ખો રસ્તા મળી રહે.
હવે તો આપણે ગામમાં જઈને પૂછીએ કે ભાઈ આ ભાઈ જોયો તો તમે?
હા તો એક કામ કરો, મને બધું યાદ એને નોમે નહીં કીધું હોય એટલે એ તો હવે બધાને કહેવાનું જ છે.
હા, અને એના માથે કોક બાંધેલું, કાળો ટિક્કો મોટો બધો કરેલો હ, એ જ હતો ને?
ઓય હીરો જ હતો તાણે, ઈ જ હતો ઈ જ.
મારે એ જ હતો.
હા હેડો તાને, હવે આપણે જઈએ ને, હવે એને હુકમ કરજો ફટોફટ. હવે હું તો એને કંટાળી ગયો એનાથી.
હા તો વાંધો નહીં, હેડો આજ તો એવું કરી દઈએ.
હા તો બરોબર, આપણે બે જણા હજી મારે અને હજી તો આખા ગામમાં એ પડશે, પછી એનું ઢાક થઈ જાય ને યાર, આપણું તો ગામમાં કોઈ હેડ જ નહીં, એના ગુલામ થઈ જઈએ આપણે તો.
પણ આ વાત કોઈ ગામમાં ના જવી જોવે.
હોય યાર, કોઈ કહેતા નહીં મારી વાત કર, હમણાં માર્યા તા અને મારતો વાત સાચી યાર.
હા, મારું એ ના કહેતા,
તમે એક તો ગામના આગેવાન ને, મુએ યાર મારે થોડું નામ બન્યું હોય હમણાં તો.
એટલે જ મારું મૂડ ઓફ હતું યાર. મેં કીધું હારું ગામમાં ખબર પડશે તો ચો ડખા થઈ.
બરાબર. હા તો વાંધો નહીં, તો સોલ્યુશન થઈ જાય. હેડો હવે જે થવું જોઈ જાય, ભાઈ મોટું થાય તો થાય.
હારું હેડો, તને કરીએ કોક, હેડો.
હેડો. આજ તો હાથમાં આવે તો એના ટોટિયા બોટિયા ભાજી નાખું, અને હાથમાં ભાગું ના તો મારું નામ એ તલો નહીં.
અલે આ મારા હાથમાં આવે તો આજ તો હું એને જુદો જ કરી દેવાનો. હા કે
જુદે આજ તો એના દાદાગીરી બધી ના ઉતારતો તો મારું નામ તને તલો નહીં.
હારું તલાભા, હા હારું ગોતી ગોતી બધા કઈ થાકી ગયા પણ ચોય દેખાણો ના યાર આ તો.
હા બોલો. હા તો જડે ને આવી રીતે ચો જતો તો ગાયબ થઈ ગયો, મારે બેટો દેખાતો ને. આમ તો ગરમી કરતો નથી કે ચોક હોય ગયું. એક કામ કરશું, પેલા ગામ વાળા રસ્તે જવું ન્યાળીએ.
હા હા, તાર પેલા બીજા આપડા કાકા હોય ને કન જઈએ.
હા તો એ સાઈડ જઈએ હેડો.
ઇવન ખેતરમાં બધું જ્યો હોય તો કદાચ.
હા એ બાજુ ગયો હોય તો
હારું.
પેલો ચિયો બાઈક લઈને આવે, એને પકડવા દે હવે. એ બુરજ.
હું યાર જવા દે, મારે બહેરી તેરવા જવું.
બુરજ, બાઈક બંધ.
એટલે જવા દે યાર, મારે બહેરી તેરવા જવું.
જવું પડે. અને બાઈક કોનું?
બાઈક મારું હો.
ઉતરી જાય.
એમ જેમ ઉતરી જાય, મારે બહેરી લેવા જવાનું હો.
ઉતર, ચુઆ જાવ નહીં, જો રિક્ષામાં જતો રે.
રિસ્કામાં ના જવું, બહેરી બેહારીને લાવવાની છે પાછળ.
ઉતર.
એ તારો હોય ભર, હું મારા કાકા ને બાકા બધા બોલે લઈને આવું.
તાર જેને બોલેલા એને બોલેલા હેડ.
તું ખાલી તાકા દે 5 મિનિટ ભર, હું હાલ જ આવું
તું બોલે ના એટલી ગળા હોય છો રે આવું છે.
છું. આ તો આ નેડીએ દેખાતો નહીં, તો જ્યો તો જ્યો ચોકણ આવ્યો હાથમાં આવી જાય ને બૈરા તોડી નાખવા. મને હવે શું કાબુ નહીં થતું. એટલે તારી પેલો બેઠો જુઓ,
તલાબા, અલે આ તલાબા હવે બેઠો તો હ.
ચેવો બેઠો હો બાઈક પર ધરીને જો કે.
અલે એ તો પૈસા ગણા બેઠો બેઠો.
ઓહો, પૈસા ચોકથી લૂંટ મારીને લાવ્યો છે.
આપડે હંતાઈને જવું પડશે એવું કેવું?
હંતેન જી હેડો.
હારું.
હારું, આજ તો 5-6 લૂંટ મારી પણ 1.5-2 લાખ નો મેળ આવી ગયો. કેમ ઘણી મેળ દેવા દે. આ તો દોઢ કમ્પ્લીટ આ છે ભિખારીના 200 200 નોટ હોય. આપણો ભિખારી લૂંટ્યો તો એ જ લાગે. અરે તો મેળ દેવા દે.
પકડો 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 લે, પેલી બાજુ જુઓ.
અલે પકડો પકડો, બરાબર.
એ
હવે પકડો લે. અલે આ દેવાળો લે, અલે દેવાળો દેવાળો, અલે દેવાળો, હું પકડું, દેવાળો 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 દેવાળો.
આવો તો ગરમી બરમી કરતી જ નહીં.
અલે મને ના વાગે, દેવાળો દેવાળો દેવાળો.
એટલે કાકા કાકા કાકા
એટલે બહુ ચરબી કાઢતો તો હારું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આમ તો હાથમાં નતું એટલે બહુ ગરમી કરતો હતો ને. દો પકડો તમે.
કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ
બહુ
તું અમારા જીવન કેટલા પાડી છે?
થઈ ગઈ. આ ગામમાં કદી નહીં, આ ગામમાં
બહુ હેરાન કરે.
આ તો ગમ બાર
કદી નહીં આવ કાકા, નહીં આવો કદી નહીં આવો કાકા, કદી નહીં આવો હવે.
આવજો કદી, આ કદી.
કાકા કાકા, પગે પડું કહેતા હોય તો પગે પડું.
પગે નહીં પડવું, આ તો તારી ઠાઠી ગો થઈ ગયા હતું. હા હા, કાકા કાકા કરે કે ઈકન કાકા કાકા કેમ નતો કરતો?
ના કાકા.
ઈકન તો કોણ ચખો બતાતો તો ઓમ કરતો તું.
હા, મન તું મારીને જતો રહે.
કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે તારી ભૂંડી તો આવો
મેં તો બસ બસ, મેલો મેલો.
કાકા કાકા કાકા, પગે પડું, પગે પડું, પગે પડું, પગે.
હવે કદી એ હા
ફરી આય
નહીં આવું, નહીં આવું.
હાલો, પકડો આના.
લૂંટ કરતા ભેજાય, કોમ કરતા જોર આવે એટલે
એક કામ કરો તમે રે, આ હાથ ભાગી કાઢો કદી.
તું મારા ઉપર હાથ ઉપર હજી હાથ ઉપર.
પકડો પકડો, મેલો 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 મેલો, તલા પાછી મેલો મેલો મેલો, પગ ઉપર મેલો, પગ ઉપર.
કાકા બસ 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 કાકા.
હવે તું આવ.
એટલે મરી જા વગર તું એક કામ કરો, હવે કદી લૂંટ મારે, હવે કદી લૂંટ મારે,
અલ્યા મરી જાય તો હો મરી જતો.
ના ના કાકા, કદી ના.
આવા લૂંટ મારે તો બધા અમારા જેવા નહીં હોય દીધા પાડી દે આખે. હવે તમારા જેવા તો જેટલા હતા જતા રહ્યા, લૂંટ મારવા નીકળી
કાકા કાકા કાકા, ભૂલ થઈ જાય, કદી નહીં આવું.
ભૂલ હું થઈ ગઈ?
પડ્યા હોતી.
મને મારી જો. લો પકડ, તમે પકડો પકડો, મારા જો વારો પકડો પકડો પકડો.
આ ગામના હતા. એટલે તમે બે વાર બે ચાર.
એ બસ બસ બસ.
વાહ. તમે તા.
એ ફરે ફરે, મને મારી લે, મરી
ચોકન દોડે, ચોકન દોડે.
બસ.
જાય તો મરી જાય, પણ
કાકા, કાકા, પગે પગ પગે પગ.
બસ બસ, જાદુ જાદુ, જાદુ જાદુ.
મારે, હા, મારે તો આને જીવતો છોડવો નહીં.
નહીં ફોન કર.
ના ના, મેલ દો મેલ દો.
હું મેલ દો, મને મારી ગયો.
ના ના, નહીં મારો. ના ના, હવે કદી લૂંટ કરે અને કદી આજ બધાને લૂંટી લૂંટીને ભેગું કરે, રમતું કેટલું ભેગું કરે.
નહીં કરું કાકા કદી. ના ના, હવે હરમનું કદી ના લઉં.
અને બાઈક કોનું લાવે?
અને બાઈક તો આપણે ગામનું હ.
તો બાઈક તમારા ગામનું છે.
આપણા જ ગામનું.
હા ઓ
હા, ચાવી
ચાવી બાઈકમાં જતા તો લઈ જાઓ.
અને જે પડાયા પૈસા પૈસા લાવો બધું આમાં હાલ દેવું જૂનું એનું.
પૈસા પેલા પડ્યા બાઈક ઉપર 1.5 લાખ રૂપિયા.
આમાં ગામમાં જ બધું લૂંટ્યું ને.
જા હેડ, ઓમ નેકળ હેડ હેડ.
ઉપરથી હવે આજ ભાઈ કરતો ના આવો.
હવે કદી દેખાતો નહીં હોમ.
હાલો, લઈ લો બાઈક.
લે લઈ લો, બાઈક લઈ લો.
થોડા પૈસા હું લઈ લઉં. હાલો, કરો ચાલો.
લઈ જો, લઈ લો, પેલી પાઇપ પડી, પાઇપ પડી, લઈ લો.
આ તો બહુ કમની હે.
હવે બીજું મારા ઉપર મને હવે શાંતિ છે, મારા ઉપર એક હાથ ઉપાડી ગયું.
હવે મારે શાંતિ હે.
હા, બે જો તારા બે જો
હા.
બે જો.
બસ બસ.